અને એ સુખ પ્રાપ્તિ અને દુઃખ નિવૃત્તિના જે દ્વિવિધ પુરુષાર્થ છે તેના માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એ તો પશુ પક્ષી જ નહીં, વૃક્ષ લતાઓમાં પણ હોય છે. વૃક્ષ લતાઓમાં પણ તમે જોયું હશે કે જ્યાંથી પ્રકાશ આવતો હોય, જ્યાંથી પાણી એને મળતું હોય તે તરફ વૃક્ષોની જડો મૂળિયાઓ જશે. જ્યાંથી પ્રકાશ મળતો હશે તે તરફ વૃક્ષની ડાળીઓ જશે, પાંદડાઓ તે તરફ વધારે ખીલશે, ફૂલ તે તરફ વધારે ખીલશે. ઘરમાં કોઈક વખતે છોડ મૂકીને જો તો બધી વાત ખ્યાલમાં આવે તમને. તો સુખ દુઃખની જે વૃત્તિ છે મૌલિક, એ તો વૃક્ષથી માંડીને આપણા સુધીમાં બરાબર કાયમ રહેલી છે. ગધેડાને એટલું ખબર પડે કે ઘાસ મળે તો જવું અને દંડા પડે તો ભાગી જવું. તો એટલી વાત તો ગધેડાને સમજ આવે સુખ દુઃખની. પણ જે વાત સુખ દુઃખની થી ઉપર જઈને માણસના માણસે પોતાના પુરુષાર્થ તરીકે કેળવી, તેને શાસ્ત્રો ધર્મ, અર્થ, કામ, મોક્ષ એમ ચતુર્વિધ પુરુષાર્થ કહે છે. તમે બાલબોધનો પાઠ કરતા હશો તો તમને ખ્યાલ હશે, ધર્માર્થ કામ મોક્ષાખ્યા ચત્વારોર્થા મનીષિણામ. પ્રભુએ જેને આમાં મનીષા આપી તેને આ વાત ખબર પડે છે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ એવા ચારે પુરુષાર્થો હોય છે. જે ચાર પુરુષાર્થોની સિદ્ધિ માટે બેઝિકલી જે આપણું ઘડતર છે, સુખ પામવું, દુઃખને ટાળવું, તે કંઈક કામ કરતી હોય છે. પણ ઘણી વખતે આપણને સસ્પેન્ડ કરવી પડે છે. જે બેઝિક વૃત્તિ છે આપણી, સુખ પામવાની ને દુઃખને ટાળવાની જે વૃત્તિ છે, એના ઉપર ધર્મને કારણે, અર્થને કારણે, કામને કારણે, મુક્તિના કારણે આપણને કેન્સલ નહીં પણ સસ્પેન્ડ કરવી પડતી હોય છે. જો સસ્પેન્ડ ન કરવી પડતી હોય તો એક વાત સમજો, શા માટે માણસ સવારે આટલી હાડમારીમાં ટ્રેનમાં બેસીને સબર્બથી મુંબઈ પોર્ટમાં આવે, ઓફિસમાં બેસે? અર્થ પુરુષાર્થ સિદ્ધ કરવો છે એટલે બધી હાડમારી સહન કરવી પડશે. કામ પુરુષાર્થ સિદ્ધ કરવો છે તો આપણને રવિવારે કે શનિવારે બધો ઝોલા લઈને ખરીદી કરવા જવું પડશે કે બટાટા કેટલા ભાવે મળે છે અને ઘી કેટલા ભાવે મળે છે, સહકારી ભંડારમાં જવું પડશે, સસ્તો અહીંયા નથી મળતો ને ત્યાં મળે છે, કાપડનો ત્યાં રિબેટ મળી રહ્યો છે, ત્યાં જવું પડશે. એટલે એવા ઘણા બધા પુરુષાર્થોને સિદ્ધ કરવા માટે આપણને સુખ દુઃખની જે બેઝિક પ્રાઇમરી આપણી જે વૃત્તિ છે તેના ઉપર આપણને કાબુ મેળવવું જરૂરી થઈ પડતું હોય છે.
કોઈક સંત પુરુષ હોય છે તે સુખ દુઃખની વૃત્તિ ઉપર કાબુ મેળવીને મુક્ત પણ થવા માંગતા હોય છે, પણ તે આપણા માનો નહીં, એ કોઈ બીજા કોટીના માણસ હશે. અથવા પછી મુક્તિ જ આપણે કોઈ બીજી વાતમાં માની લીધી હોય તો પાછી કથા જુદી. હો, માણસની મુક્તિના જુદા જુદા કન્સેપ્ટ હોય, કોઈ કોઈમાં મુક્તિ માને, કોઈ કોઈમાં મુક્તિ માને, પણ સામાન્ય રીતે જેને શાસ્ત્ર મુક્તિ કહે છે તે મુક્તિના કન્સેપ્ટ એ આપણા માટે નહીં પુરુષાર્થ. એવું પુરુષાર્થ આપણને સસ્પેન્ડ કરવું પડશે, મહાદુઃખ થઈ જાય આપણને જે મુક્ત કોઈ કરી દે તો આ તબક્કે. પણ એ ચતુર્વિધ પુરુષાર્થીથી ઉપર ઉપર એક વાત સમજો, ઘણા મહાપ્રભુજીને મિસઇન્ટરપ્રિટ કરતા હોય છે કે મહાપ્રભુજીની ભક્તિનો કન્સેપ્ટ એટલો ઊંચો, એટલો ઊંચો, એટલો ઊંચો કે સામાન્ય માણસે અનુસરવાનો જ નહીં. એ લોકો બેઝિકલી મહાપ્રભુજી સાથે કોઈ ખાર ખાઈ બેઠા છે, મહાપ્રભુજી એમને નથી ગમતા એટલે આટલો બધો ઊંચે અભરાઈ ઉપર ચડાવી દેતા હોય છે. ઘણા બધા ઘરના સામાન જે દરરોજ કામમાં વપરાશમાં ના આવતા હોય અને આપણને એને ફેંકી દેવાની હિંમત ન પડતી હોય. કેમ? ઘણી વખતે એવું થાય ને, આપણે કોઈક વિડીયો ખરીદીને લઈ આવીએ, ટીવી ખરીદીને લઈ આવીએ, એ પેલી બેવકૂફી, પછી એ આપણને પ્રોગ્રામ ગમે નહીં અને છતાંય ચાલુ રાખવો પડે, એ બીજી બેવકૂફી. એ માણસની બેવકૂફી કરતા રહેવું, બેવકૂફી કરવો માણસનો એકાધિકાર નથી. ઘણા બધા જાનવરો બેવકૂફી કરતા હોય છે, પણ બેવકૂફી કર્યા પછી પણ બેવકૂફીને ચાલુ જ રાખવી એ કદાચ માણસનો એકાધિકાર હોય કે નહીં, પણ કાંઈક મૌલિકતા તો ખરી. તો એવી ઘણી બધી બેવકૂફી આપણને કરવી પડતી હોય છે. એમ આપણે કોઈ ધર્મ કે કોઈ અર્થ કે કોઈ કામ કે પુરુષાર્થ કે ભક્તિ કે કોઈક સંપ્રદાય કે જે કઈ ધારણાઓ આપણે ભેગી કરી લીધી હોય કે ભાઈ બાપ દાદા કરતા હતા આવી રીતે, તેથી અમારે આવું કરવું તો પડશે જ. હવે નંદ મહોત્સવ, હવે નંદ મહોત્સવ કરવું તો પડશે જ, પણ હવે કેવી રીતે કરીએ? ઘરમાં તો કોઈ છે નહીં સાથ આપનારો, પછી પલના ઝોલાવીએ બધાને ઊંઘમાં ડિસ્ટર્બન્સ થાય તો સવારે એટલું વહેલું જાગે કોણ? આ બધા ઘણા બધી પ્રોબ્લેમ થઈ જતી હોય છે. એટલે એ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે કેવી રીતે કાઢતા હોઈએ છીએ? ચાલુ ખાતામાં જ્યાં બધું દેખાતું હોય, નંદ મહોત્સવ થતા હોય, જેમ ઘરમાં રસોઈ રાંધવાની તકલીફ થતી હોય તો આપણે રેસ્ટોરન્ટમાં જઈએ કે નહીં રવિવારે શનિવારે? હવે કોઈક એમ કહી દે છોકરી કે જો તમે રવિવારે ફરાવવા નહીં લઈ જાઓ મને અને રાંધવાનું કહેશો તો મેરેજના આપણા પ્રપોઝલ કેન્સલ. એમ જો કોઈ આપણને કહી દે, ઠાકુરજી કોઈ દિવસે કહી દે એમ વિચારું કે જો તમે ઘરમાં નહીં નંદોત્સવ ઉજવો તો નંદોત્સવ કેન્સલ, તો આપણે કહીશું ના, કોઈ ચિંતાની વાત નથી, વિડીયો આવી ગઈ છે હવે તો નંદોત્સવની, અમે વિડીયો જોઈ લઈશું.
આપણે એક્સપર્ટ છીએ, ભગવાનને પણ માત આપી દઈએ એવા નંદોત્સવની વિડીયો બનાવી લઈએ. એ તો આપણને સરકાર છૂટ નથી આપતી એક ચેનલ, બાકી એ ચેનલ જો આપણને આપે ને તો બીજા ધર્મોની વાત તો પછી, આપણો pushtimarg ચેનલ વાઇઝ મંગલાથી શહેરના દર્શનનો એક ચેનલ ખોલી જ નાખે કે તમને ક્યાંય જવાની જરૂરત જ ના પડે. સ્વિચ ઓન કરો ને ઠાકોરજી અસર કરીને તૈયાર રહે કે બોલ બેટા, મંગલાના કરવા છે મંગલાના, શૃંગારના કરવા છે શૃંગારના, રાજભોગના રાજભોગના. અને દર્શનમાં તો પેલો ઝાપટીયો ઝાપટ મારે, તમને પાસે ના આવવા દે. પણ આમાં તો પાછું વિડીયો ને એમાં તો એવા હોય ને, ઝૂમ હોય, એટલે ઠાકોરજીની પાસે મુખારવિંદ સુધી જવું હોય તો એ પાછા મુખિયા ભીતરિયા કે મહારાજનો જ એકાધિકાર નહીં, ઝૂમ લેન્સ તો એવો શક્તિશાળી પદાર્થ છે કે તમને તરત મુખારવિંદ સુધી પહોંચાડી દે, તમને દૂરબીન લગાડવાની જરૂરત ન પડે. તો આવા બધા ઉપાયો આજે ઉપલબ્ધ છે જે પ્રાચીન કાળમાં ઉપલબ્ધ નહોતા નંદોત્સવના, તો એ આજે મળી શકે આપણને. ભગવાન જો આપણને એમ કે છોકરીઓની માફક કે રવિવારે ફરાવા નહીં લઈ જાય તો નહીં નંદોત્સવમાં આવતા રે ત્યાં, તો આપણે કહીશું છોય નહીં આવતા, અમે વિડીયો જોઈ લેશું, કોઈ ગરજ નથી. તો ચેનલે ખુલી શકે છે નંદોત્સવની પણ, એક ચેનલ, સ્પેશિયલ ચેનલ આવી જાય, મળી જાય તો આપણે મળી જાય નંદોત્સવ ઘર બેઠા. નંદ ઘેર આનંદ ભયો, એમ દરેકના ઘર આનંદ ભયો. જે કનૈયા લાલ કી વિડીયો દીએ, ટેલિવિઝન દીએ, આનંદ આનંદ છે. તો એક વાત સમજો કે આ બધા ઘણા પ્રકાર નંદોત્સવના છે, પણ મહાપ્રભુજીને બિચારાને, મારે બિચારા ના કહેવા જોઈએ, આપણા સંપ્રદાયના પ્રવર્તક આચાર્ય છે અને મારા તો અમારા ગોસ્વામીઓના તો વડીલ છે, પણ કહેવું પડે છે કે બિચારાને કલ્પના નહીં હોય કે આવા નંદોત્સવ ક્યારેક થઈ શકતા હશે, અને તે પાછા પુષ્ટિ માર્ગમાં પણ થઈ શકે છે. એમાં કઈ ચિંતાની વાત નથી. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિ કદાપીતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકિંચ ગતિ. મહાપ્રભુજીએ વરદાન આપેલું છે બધું જ, એટલે ચિંતા કરવાની જરૂરત નથી, પણ થોડુંક ચિંતન કરવું પડશે કે મહાપ્રભુજીની જે અપેક્ષા છે તે અપેક્ષા મુજબ જો આપણને નંદોત્સવ ઉજવવો હોય તો એ નંદોત્સવ કઈ રીતનો હોઈ શકે? આવો ન હોઈ શકે સ્વિચ ઓન કરતા જ નંદોત્સવ ચાલુ થઈ જાય અને એમાં રિપ્લે એક્શન કરવું હોય તો રિપ્લે થાય છે, એમ ક્રિકેટમાં થઈ શકે ને, કોઈ લેટ થઈ જાય, માણસ નાતો હોય, નાસ્તો કરતો હોય અને તે વખતે ન જોઈ શક્યો હોય તો એક્શન રિપ્લે કરીને જે નંદરાયજી પાછા ગયા હોય પાછા પધારી જાય, હવે પાછા ઝુલાવા માંડે પલ્લા કે નંદ ઘેર આનંદ. ઘણી બધી ફેસિલિટી આજે અવેલેબલ છે.
અને એ ફેસિલિટીઓનો લાભ લઈને નંદોત્સવ ઉજવીશું તો એ ભક્તિનો નંદોત્સવ નહીં હોય. બીજો ઘણો બધો પ્રકારનો એમાં નંદોત્સવ થઈ શકે છે. જો ભક્તિનો નંદોત્સવ ઉજવવો હોય તો સૌથી પહેલી શરત ભક્તિની મહાપ્રભુજીની એ છે કે તમારા હૃદયમાં પ્રભુ પ્રત્યે પ્રભુના આનંદને માણવાનો ભાવ છે કે નહીં? પ્રભુના આનંદને, પ્રભુને ઝૂલવવાનો પાલનામાં તમારા હૃદયમાં ભાવ છે કે નહીં? કોઈક તમને એમ કહે કે જગતના પિતાને તમે ઝુલાવનાર કોણ? તો તમારા નહીં કે તમે પૂછનાર કોણ? ઝુલાવીશું, અમને આનંદ આવે છે. એ ભાવ તમારો દ્રઢતર ભક્તિનો છે કે નહીં? એ ભક્તિનો ભાવ જો તમારા છલકાવવા માંગતો હોય તો નંદરાયજીનો લાલો તમારે ઘેરે પલના ઝૂલી જ રહ્યો છે, ઝૂલી જ રહ્યો છે, ઝૂલી જ રહ્યો છે, એમાં જરાય તમે સંદેહ નહીં કરતા. અને એ જે છે ઐતિહાસિક પાંચ હજાર વર્ષ જૂની હકીકત નથી, આ હકીકત શાશ્વત હકીકત છે. આ વાત તમારે ક્યારેય ભૂલવી ન જોઈએ. આ વાત તમારે ક્યારેય ભૂલવી ન જોઈએ. આ શાશ્વત હકીકત છે અને જે સર્વદા આપણે ઉજવી શકાય છે નંદ મહોત્સવ, એ કોઈ દિવસે આપણે તેથી જ એ નંદરાયજીનો જે ભાવ હતો, પોતાના યશોદાજીનો જે ભાવ હતો પોતાના આત્મજને પાલનામાં ઝુલાવવાનો, તે ભાવ એમણે કોઈ દિવસે એવી રીતે મોનોપોલાઇઝ નથી કર્યો. અનફોર્ચ્યુનેટલી જેવી રીતે આજે અમને લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ છે કે અમારા ઘરમાં બિરાજતા ઠાકુરજી પુરુષોત્તમ હોય છે અને વૈષ્ણવના ઘરમાં બિરાજતા ઠાકુરજી પુરુષોત્તમ નથી હોતા, એટલે તમે પાલનોય ઝુલાવો તો પુરુષોત્તમને પાલનો નથી ઝુલાવી રહ્યા, કેમ કે અમારી જ મોનોપોલી છે પુરુષોત્તમની. આવી કોઈ જાતની મોનોપોલાઇઝ કરવાની પોતાના આત્મજને ભાવના નંદ યશોદાજીની હતી નહીં. તેથી જ તે વખતે પણ <laughs> કૃષ્ણ જે છે તે દરેકને પોતપોતાના ભાવના અનુસાર દર્શન આપતો જ હતો. અને આજે પણ જો તમારામાં એ ભાવ હોય તો નંદ યશોદાજી કોઈ દિવસે એમ નહીં કહેવામાં આવે કે પોલીસમાં રિપોર્ટ કરવા નહીં જાય કે અમારા છોકરાને લઈ ગયા છે કિડનેપ કરીને ને પોતાના ઘરમાં પાલનું ઝુલાવી રહ્યા છે, જરા ત્યાં રેડ કરો અને ઇન્વેસ્ટિગેટ કરો કે અમારો છોકરો ત્યાં છુપાડીને તો નથી રાખ્યો. એવું કોઈ દિવસે તમારા અગેન્સ્ટ કમ્પ્લેન નહીં થાય. મહાપ્રભુજી આપણને આશ્વાસન આપે છે કે એક વખતે તમારા હૃદયમાં નંદ યશોદા જેવી શુદ્ધ ભાવના ભગવાનને ખેલાવવાની, લાલન પાલન કરવાની. હશે જગત પિતા, હશે જગતનો વિશ્વંભર, પણ તમને ભોગ ધરવાની ભાવના છે કે નહીં? તમને એને જગાડવાની ભાવના હોય છે કે નહીં? હશે દુનિયાને જગાડનાર, તમને એને જગાડવાની ભાવના છે કે નહીં? હશે દુનિયાને શુદ્ધ કરનાર, તમને એને સ્નાન કરાવીને શુદ્ધ કરવાની ભાવના છે કે નહીં? જો તમારા હૃદયમાં એવી ભાવના હોય કે ના, આ સવાર થઈ અને હજી સુધી સ્નાન નથી કર્યું મારા લાલાને, એને સ્નાન કરીને હું શુદ્ધ કરાવી દઉં, તો એ તમારે ત્યાં જન્મી શકે છે. અને નંદ યશોદાજીને કોઈ દિવસે કોઈ કમ્પ્લેન હોતી નથી, હોતી નથી. એનું કારણ આપણું સાહિત્ય આપણને સાક્ષી આપે છે કે ભોગ સિંગાર યશોદા મૈયા મોહે વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે, નીકે કર નીકે નવાય શૃંગાર કરત હે તું જીન માખન દૂધ છુપાવે. તો આ આપણો ભાવ હતો. આજે આપણો એ ભાવ નથી રહ્યો. આજે આપણે એમ સમજી રહ્યા છે કે ભોગ શૃંગાર જે છે એ તો અમારી મોનોપોલી થઈ ગઈ બાળકોની. અરે નંદ યશોદાજીની મોનોપોલી નહીં હતી તો બાળકોની મોનોપોલી કેવી રીતે હોઈ શકે? જેણે જણ્યા કૃષ્ણને એની તો મોનોપોલી હતી નહીં. આપણે ત્યાં આપણે એને ઝુલાવી શકતા હોઈએ, આપણે ત્યાં એને આપણે શણગારી શકતા હોઈએ, આપણે ત્યાં આપણે એને સુવડાવી શકતા હોઈએ, અને એ પાછો જઈને નંદ યશોદાને પણ એમ કહી શકે કે ભોગ શૃંગાર યશોદા મૈયા મોહે શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે, તો બાળકોની મોનોપોલી કેવી રીતે હોઈ શકે? એ ઠાકુર ઉપર કોઈની મોનોપોલી ન હોઈ શકે, કોઈની મોનોપોલી ન હોઈ શકે. પ્રભુ તેનો છે કે જે પ્રભુનો ભક્ત છે. પ્રભુ તેનો ત્યાં જન્મે છે કે જે જેના હૃદયમાં ભક્તિ જન્મે છે. પ્રભુ તેને ત્યાં પાલના ઝૂલે છે કે જે પોતાના હૃદયના પાલનામાં પ્રભુને ઝુલાવી રહ્યો છે. યદિ શ્રી ગોકુલાધીશો ધૃત સર્વાત્મના હૃદય, મહાપ્રભુજી કહે છે તતઃ કિમ પરમ બ્રૂહિ લૌકિકૈ વૈદિક રૂપી. તારા હૃદયના પાલનાની ઉર્મિઓમાં તે કોઈ દિવસે નંદકુંવરને ઝુલાવ્યા છે? જવાબ આપ. મહાપ્રભુજી કહે છે બ્રૂહી, બોલ, ઝુલાવ્યા છે? જો ઝુલાવ્યા હોય બસ હવે કઈ કરવાનું બાકી નથી રહ્યું. તારા ઘરમાં હવે ઠાકુરજી બિરાજી શકે છે. જો તારા હૃદયમાં ન બિરાજતા હોય તો તારા ઘરમાં નથી બિરાજતા. પાડોશીને ત્યાં આપણે તાકવા ઝાક કરવા જઈએ તો કોઈ માણસ સભ્ય ગણે? પરણવું હોય તો પોતે પરણવું જોઈએ. પાડોશી પરણી ગયો એમાં આપણે પ્રસન્ન થતા હોઈએ કે હા શું પરણી ગયા, હવે શું કરે છે, હવે શું કરે છે, ટેરો ક્યારે ખુલ્યો બહાર બાર. અરે અસભ્યતા છે, અસંસ્કૃતિ છે, આ તો કઈ સભ્ય માણસનું કામ નથી. એમ ટેરા ખુલવાની તમે વાટ નહીં જુઓ. તમારે ઘેર ઠાકુરને પધરાવો, એ ચાહે કીર્તન પ્રણાલીથી પધરાવો, ચાહે સેવા પ્રણાલીથી પધરાવો, ચાહે જે પ્રણાલીથી પધરાવો, તમારે ઘેર ઠાકુરજીને પધરાવો. સેવા સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિર્દૃઢા ભવેત યાવત જીવમ તસ્ય નાશો ન ક્વાપીતિ મતિર્મમ.
એ પ્રણાલીથી જ્યારે નંદાત્મજને તમારે ઘેર તમે પધરાવશો, એનો નંદોત્સવ ઉજવશો, તે કોઈ દિવસે ઉત્સવ ઐતિહાસિક નથી. નંદને ત્યાં જેવી રીતે જન્મ્યો એવી રીતે દર વર્ષે તમારે ત્યાં જન્મી શકે છે. આપણે કાંઈ પાંચ હજાર વર્ષ જૂના ઘરડા કૃષ્ણનો પાલનામાં નથી ઝુલાવી રહ્યા. દર વર્ષે નવા નવા જન્મનાર કૃષ્ણને, દરેક ઘરમાં નવી નવી રીતે જન્મનાર કૃષ્ણને, દરેક ફેમિલીમાં નવી નવી રીતે જન્મનાર કૃષ્ણનો નંદોત્સવ આપણને ઉજવવો છે. અને તે અર્થમાં આપણે નંદોત્સવ ઐતિહાસિક નંદોત્સવ નથી ઉજવતા, એ અર્થમાં નંદોત્સવ આપણો શાશ્વત નંદોત્સવ છે. જ્યાં સુધી માણસના હૃદયમાં ભક્તિનો ભાવ કાયમ છે ત્યાં સુધી આ શાશ્વત નંદોત્સવ ઉજવાતો રહેશે. પણ જ્યારે ભક્તિનો ભાવ ધર્મમાં, અર્થમાં, કામમાં કે સુખ દુઃખના પુરુષાર્થોમાં નીચે ગીરી ગયો, ડિગ્રેડ થઈ ગયો, ત્યારે નંદોત્સવ નહીં ઉજવાતો હોય, અર્થોત્સવ ઉજવાતો હશે, ક્યાંક ધર્મોત્સવ ઉજવાતો હશે, ક્યાંક કામોત્સવ ઉજવાતો હશે, ક્યાંક સુખ પ્રાપ્તિનો ઉત્સવ ઉજવાતો હશે, લાડવાનો. કે આપણે ચતુર છે ને, હાથી દિયે, ઘોડા દિયે, ઓર દિયે પાલકી, જે ચાહીએ છે તે તો લેવાનું ભૂલી ગયા કે નહીં? શું જોઈતું તું એ નક્કી કરો, શું નક્કી જોઈતું તું એ નક્કી કરો. એ એક વખતે નક્કી થાય પછી બધી વાતનો ખુલાસો થઈ જશે. હાથી ઘોડા પાલકી પણ હશે, એ નંદરાયને લાડ લડાવવા માટે હોય તો નંદોત્સવ પણ નંદોત્સવ જ છે. અને હાથી ઘોડા પાલકીનો સુખ ભોગવવા માટે જો નંદાત્મજ હોય તો એ નંદાત્મજ નથી, એ હાથી ઘોડા પાલકી જ આપણા કર્મ ઉપર પડ્યા છે કે જેનું સુખ આપણે માણવું છે. આપણે નંદની ભક્તિ, નંદાત્મજની ભક્તિને નથી માણી રહ્યા. એ સ્પષ્ટ પ્રભેદ આપણને સમજવો પડશે પુષ્ટિ માર્ગમાં.